આપણે ચટણી બનાવશું લાલ મરચાંની. એટલે મેં પાંચસો મરચાં લીધા છે અને આવા લેવાના તાજા. હવે આપણે એને કટ લગાડશું આપણે. અંદરના બિયા કાઢી નાખવાના. નાના નાના ટુકડા કરતા કરી નાખશું આપણે એના. એ રીતે આપણે બધાય સુધાર નાખશું આપણે. એના આવશે ને બિયા કાઢી જ નાખવાના એના, એટલે તીખાસ ઓછા થાય આપણે. બધાય સુધાર લીધા. હવે મિક્સી જારમાં આપણે એને પીસી લઈશું આપણે. આમાં પાણી નથી નાખવાનું, એટલે આપણે લીંબુનો રસ નાખશું. ખટ મીઠી ચટણી કરવાની છે એટલે હવે પીસી લઈએ. આપણે પીસાઈ ગયું. આપણે આવું ઝીણું પીસવાનું છે. હવે આપણે ગેસ ચાલુ કરી તેમાં આપણે આ નાખી દઈશું. ચટણી પેસ્ટ બનાવી છે ને મરચાંની, આપણે પીસાઈ ગયું એટલે આપણે હવે ચાલુ કરી દીધો ગેસ. હવે આપણે હલાવશું થોડીક વાર એને. એ અંદરનો પાણીનો ભાગ હોય ને એ બધો બળી જવો જોઈએ. આપણે આ ખટ મીઠી ચટણી આપણે પીસી ત્યારે લીંબુ એક આખું નાખી દીધું. હવે મેં એક વાટકી છે ને ખાંડ લીધી છે, એ નાખશું આપણે. હલાવશું આપણે. આપણે તો એ રીતે હલાવવાની, ઘટ થાય ને ત્યાં સુધી આપણે એને હલાવવાની છે. મિક્સ થઈ જાય ખાંડ. એટલે ઘટ થાય ત્યાં સુધી હલાવવાની છે આપણે. એનો પાણીનો ભાગ બધો બળી જાય આપણે. મેં આ એક વાટકી ખાંડ નાખી તોય મેં આમાં પાંચ છ ચમચી મેં ખાંડ લીધી છે. થોડીક નાખશું આપણે. થોડીક આ તીખી ને થોડીક તીખી ને ખટ મીઠી થાય એટલે આપણે સારી થાય એમ. હલાવશું આપણે સારી રીતે. એની જરૂર પડી એટલે મેં ખાંડ નાખી થોડીક મેં.
આપણે હલાવતા રહીશું તો આપણે ચટણી નીચે ચોટે નહીં. જો એનો કલર ચેન્જ થઈ ગયો થોડો, હજી આપણે હજી વાર છે અને હજી હલાવવાની છે, એકદમ ઘટ કરવાની છે. તે ખાંડનો પાણીનો ભાગ છે ને બધો બળી જવો જોઈએ. આપણે હલાવી. હવે આપણી ચટણી એકદમ ઘટ થઈ ગઈ, બધું પાણી શોષાઈ ગયું છે. હવે હજી પાંચ મિનિટ રાખશું આપણે થોડીક વાર, હજી થોડી ઘટ થવા દેવાની, પેનને છોડે ને એ રીતે આપણે. આ ચટણી બની ગઈ. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે પેન છોડવા માંડ્યું છે. હવે આપણે ચેક કરી લઈએ. એક તાર જેવી આમ ચાસણી થાય ને એટલે આપણી ચટણી તૈયાર છે આપણે લાલ મરચાંની. હવે આપણે સર્વ કરશું. આપણી ખટ મીઠી ચટણી તૈયાર છે. આપણે બહારગામ જઈ તો આપણે પરોઠા સાથે, સેન્ડવિચ હારે બધાએ આપણે સર્વ કરી શકીએ. આ મારી લાલ મરચાંની ચટણી ખટી મીઠી તૈયાર છે ચટણી. તમને મારો વીડિયો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.